નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ડીસા શાક માર્કેટના બપોરની માર્કેટના ભાવ.
दस रुपये पर के जी, पंद्रह पंद्रह बीस।
મૂળામાં આજે દસથી બાર રૂપિયાની બજાર છે.
आधा आधा कितना किलो है इसमें? पंद्रह किलो।
દખણીમાં આજે વીઆઈપી માલમાં પિસ્તાળીસ રૂપિયાની બજાર છે. ફુલાવરમાં એકદમ લોકલ વીઆઈપી માલ પાંત્રીસ રૂપિયાની બજાર છે.
ફુલાવર પાંત્રીસ રૂપિયા રેટ. એક નંબર માલો પાંત્રીસ રૂપિયા.
થોડો મીડિયમ હલકો માલ હોય તો ત્રીસ રૂપિયા.
મરચા હે પચાસ પચાસ બાવન રૂપિયા,
મરચામાં પચાસથી માંડીને બાવન રૂપિયા છે આજના સારા વીઆઈપી પતળા મરચામાં.
પંચાવન. વીઆઈપી એક નંબર મરચા, પતલા મરચા સાઈઝ દેખો,
જો મીડિયમ ક્વોલિટી હોય તો પિસ્તાળીસ રૂપિયા છે.
મરચા એક નંબર આવશે, એક નંબર સાઈઝ.
બરોબર. તુરિયામાં વીઆઈપી માલ છે, ચાળીસથી પિસ્તાળીસની બજાર છે આજની. લોકલ ભીંડામાં આજની બજાર પિસ્તાળીસ રૂપિયાની છે, ચાળીસથી પિસ્તાળીસ રૂપિયા. જો માલ મેથીમાં જોઈએ આજે ત્રીસ રૂપિયાની બજાર છે. કાળેગામાં વીઆઈપી માલમાં પચીસથી માંડીને ત્રીસ રૂપિયા બજાર છે. મીડિયમ માલ હોય તો વીસ રૂપિયા. મિર્ચી વાલોમાં જોઈએ આજે બજાર, આજે પિસ્તાળીસ રૂપિયાની બજાર છે મિર્ચી વાલોમાં. ટમેટામાં પાકા ટમેટામાં જોઈએ તો લોકલ માલ છે, પોત્રીસ રૂપિયાની બજાર છે આજની. તુવેરમાં સિત્તેર રૂપિયાની બજાર છે, સિત્તેર રૂપિયા.
ના હવે ખરાબ.
એ પતી ગયું હવે તો ખેલ ખતમ,
દેશી કાકડીમાં ત્રીસ રૂપિયાની બજાર છે આજની.
એ ખેલ ખતમ.
રીંગણમાં થોડો મોટો માલ છે, વીસ રૂપિયાની બજાર છે આજની.
વાળી બે કાકડી પેલી નીચે પડી છે.
વટાણા માલ આજનો વટાણામાં શું ભાવ છે? પંજાબ માલ છે. વટાણામાં પંચાવન રૂપિયાની બજાર છે આજની, પંચાવન રૂપિયા કિલો. પાપડી વાલોમાં ચાળીસથી પિસ્તાળીસ રૂપિયાની બજાર છે આજની.
વડાલી ફૂલા પચીસ રૂપિયા લખો, વડાલી ફૂલા બોલો પચીસ રૂપિયા.
વડાલી ફુલાવર પચીસ રૂપિયા કિલો આજનો ભાવ.
બોલાના.
પંજાબનો માલ છે વટોણા અમૃતસર, પચાસથી પંચાવનની બજાર છે આજની. પાકા લીંબુમાં પંદર રૂપિયાની બજાર છે, પંદર રૂપિયા કિલો. ધોણામાં આજની બજાર ત્રીસ રૂપિયાની છે, ત્રીસ ત્રીસ રૂપિયા કિલો. ગાજરમાં વીઆઈપી માલ વીસ રૂપિયા બજાર આજની. તારા મરચામાં આજનો ભાવ પોત્રીસ રૂપિયા કિલોનો છે. સક્કરિયામાં ચબલામાં બાવીસથી ત્રેવીસ રૂપિયાની બજાર છે.
પિકાડોર મરચામાં આજે પોત્રીસ રૂપિયાની બજાર છે સારા વીઆઈપી માલમાં. બીટમાં જોઈએ તો આજે પંદર રૂપિયાની બજાર છે, મીડિયમ માલ છે, કટા પેકિંગમાં છે. પણ ફૂલમાં આજે પોત્રીસ રૂપિયાની બજાર છે, બપોરની માર્કેટના ભાવ છે પોત્રીસ રૂપિયા કિલો. કોબીજમાં ગોલ્ડ માલ છે, બાવીસ રૂપિયાની બજાર છે. થોડો મીડિયમ હલકો માલ હોય તો વીસ રૂપિયા આજુબાજુ. ગોલ્ડ માલમાં બાવીસ રૂપિયા આજના ભાવ, વીસથી બાવીસ રૂપિયા. લીલીમાં જોઈએ તો સારી વીઆઈપી ક્વોલિટી હોય તો આઠ રૂપિયાની બજાર છે આજની. ચોળીમાં આજે સિત્તેર રૂપિયાની બજાર છે. ચોળીમાં આજે સિત્તેર રૂપિયાની બજાર છે.